અમદાવાદના અખબારનગર સર્કલ પાસે કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડાડતી એક ઘટના સામે આવી છે. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર એક બાઇક ચાલકે પોલીસ જવાન સાથે માત્ર ગેરવર્તણૂક જ નથી કરી, પરંતુ વરદી ઉતરાવી લેવાની ખુલ્લેઆમ ધમકી પણ આપી છે. વિગતો મુજબ, અખબારનગર સર્કલ પાસે એક બાઇક ચાલક રોંગ સાઈડમાં આવી રહ્યો હતો. જ્યારે ફરજ પરના પોલીસ કોન્સ્ટેબલે તેને અટકાવ્યો, ત્યારે શખ્સે નમ્રતા દાખવવાને બદલે પોલીસ પર રૌફ જમાવવાનું શરૂ કર્યું હતું. આ શખ્સે પોતે હાઈકોર્ટમાં હોવાનો દાવો કરી પોલીસને ધમકાવતા કહ્યું કે, "તારા પટ્ટા ઉતરાવી લઈશ." હદ તો ત્યારે થઈ જ્યારે આ સમગ્ર ઘટનાનું વીડિયો શૂટિંગ કરી રહેલા પોલીસકર્મીનો ફોન આ શખ્સે ઝૂંટવી લીધો. આટલું જ નહીં, ત્યાં હાજર એક સ્થાનિક પત્રકાર જ્યારે પોતાની ફરજ બજાવી કવરેજ કરી રહ્યા હતા, ત્યારે તેમની સાથે પણ ગેરવર્તણૂક કરી તેમનો મોબાઈલ પણ પડાવી લેવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતા જોતા તાત્કાલિક પોલીસ કાફલો અને પીઆઈ, પોલીસ ઇન્સ્પેક્ટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. કાયદો હાથમાં લેનારા અને પોલીસને ધમકાવનારા આ શખ્સ સામે હવે કડક કાર્યવાહી કરવાની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. બીજું કંઈ મદદ?